ચાલો, આજે વાત કરીએ ભારતની એક એવી જગ્યા વિશે જે લગભગ હજાર વર્ષ જૂની છે. અને શું છે એ જગ્યા? કલા, પ્રેમ અને ઇજનેરીનો એક અદ્ભુત સંગમ. પણ આટલી જૂની, આટલી પ્રાચીન અજાયબીની વાત શરૂ ક્યાંથી કરવી? ચાલો, એકદમ આધુનિક અને જાણીતી વસ્તુથી શરૂઆત કરીએ. ક્યારે વિચાર્યું છે કે આપણી ચલણી નોટો, જેનો આપણે રોજ ઉપયોગ કરીએ છીએ, એની પર શું છપાયેલું હોય છે? એની પાછળ શું વાર્તા છુપાયેલી હોય છે? તો ભારતની જે નવી સો રૂપિયાની નોટ છે ને, એને જરા ધ્યાનથી જોજો. એના પર એક ખૂબ જ સુંદર, ભવ્ય વાવનું ચિત્ર દેખાશે અને એ જ છે રાણીની વાવ. આ પોતે જ એના રાષ્ટ્રીય મહત્વની સાબિતી છે, ખરું ને? તો ચાલો, આ પ્રતીક વિશે થોડું ઊંડાણમાં જઈએ. સમજીએ કે આ વાવ આજે આટલી બધી મહત્વની કેમ ગણાય છે. જુઓ, આ કંઈ એમ જ કોઈ સામાન્ય સ્મારક નથી. સૌથી પહેલાં તો બે હજાર ચૌદમાં યુનેસ્કોએ આને વર્લ્ડ હેરિટેજ સાઇટ એટલે કે વિશ્વ વિરાસત સ્થળનો દરજ્જો આપ્યો. પછી બે હજાર સોળમાં તો એને ભારતના સૌથી સ્વચ્છ આઇકોનિક સ્થળનું સન્માન મળ્યું. અને હા, હવે તો એ આપણા બધાના ખિસ્સામાં સો રૂપિયાની નોટ પર પણ છે. પણ આ બધી આધુનિક ઓળખ તો ઠીક છે, એની પાછળ તો લગભગ એક હજાર વર્ષ જૂની પ્રેમ અને સ્મૃતિની એક અદ્ભુત ગાથા છુપાયેલી છે. તો ચાલો, આપણે બધા સમયમાં પાછા ફરીએ અને એની અસલી વાર્તાને જાણીએ.
વાત છે અગિયારમી સદીની. ત્યારે સોલંકી વંશના રાજા હતા ભીમદેવ પ્રથમ. એમના અવસાન પછી એમના પત્ની રાણી ઉદયમતીએ પોતાના પતિની યાદમાં આ ભવ્ય વાવ બનાવવાનું શરૂ કરાવ્યું. અને વિચાર તો કરો, આને બનાવતા લગભગ વીસ વર્ષ લાગ્યા હતા.
અહીં એક ખરેખર બહુ જ રસપ્રદ વાત છે. આપણે ઇતિહાસમાં શું જોઈએ છીએ? મોટે ભાગે રાજાઓ પોતાની રાણીઓ માટે તાજમહેલ જેવા મોટા મોટા સ્મારકો બનાવે. પણ અહીં અહીં તો આખું ચિત્ર જ ઊંધું છે. એક રાણીએ પોતાના રાજાની યાદમાં આ સ્મારક બનાવ્યું. કેટલી દુર્લભ અને અનોખી શ્રદ્ધાંજલિ કહેવાય, નહીં?
તો ચાલો, હવે આપણે આ વાવની અંદર જઈએ, એની સ્થાપત્ય અને કલાકારીગરીની એવી દુનિયામાં જેણે એને ઊંધું મંદિર જેવું નામ આપ્યું છે.
પણ ઊંધું મંદિર એટલે શું? સીધો સાધો અર્થ એ છે કે આ કોઈ એવી રચના નથી જેમાં આપણે ઉપર ચડીએ. ના, આ તો આપણને ધરતીની અંદર નીચે લઈ જાય છે. ક્યાં? જ્યાં પાણીની પવિત્રતા છે. એ જમાનામાં પાણીને એક દૈવી તત્વ માનવામાં આવતું હતું અને આ વાવ એનું જીવંત ઉદાહરણ છે.
કલ્પના કરો કે જાણે ત્યાં પહોંચી ગયા હોઈએ. જમીન પરથી યાત્રા શરૂ થાય છે અને પછી ધીમે ધીમે નીચે ઉતરવાનું, એક પછી એક પૂરા સાત માળ. દરેક માળ પર અદ્ભુત બારીક કોતરણીવાળા સ્તંભો અને ઝરૂખાઓ. અને આખી યાત્રાનો અંત ક્યાં આવે? સત્તાવીસ મીટર ઊંડા કૂવા પાસે.
અને આ જે સાત માળ છે એની દિવાલો ખાલી નથી. એના પર કેટલા શિલ્પો હશે, કોઈ અંદાજ છે? આંકડો સાંભળીને નવાઈ લાગશે, આઠસોથી પણ વધારે મુખ્ય શિલ્પો.
આમ જુઓ તો આ વાવ એક વિશાળ ખુલ્લી આર્ટ ગેલેરી જ છે. એનો મુખ્ય વિષય છે દશાવતાર, એટલે કે ભગવાન વિષ્ણુના દસ અવતાર. પણ એટલું જ નહીં, અહીં શિવ, બ્રહ્મા, ગણેશ, લક્ષ્મીજી જેવા બીજા દેવી દેવતાઓ પણ છે અને સાથે જ હજારો અપ્સરાઓ અને નાયિકાઓની એવી કોતરણી છે કે બસ જોતા જ રહી જઈએ.
અને જ્યારે છેક નીચે પાણીની એકદમ નજીક પહોંચીએ છીએ, ત્યારે એક અદ્ભુત દ્રશ્ય સામે આવે છે. શેષનાગ પર સૂતેલા ભગવાન વિષ્ણુનું એક ભવ્ય શિલ્પ. જાણે કે આખી વાવનું આધ્યાત્મિક કેન્દ્રબિંદુ જ અહીં હોય.
આની ભવ્યતા એટલી બધી છે કે યુનેસ્કોએ પણ એને શું કહ્યું છે ખબર છે? કારીગરીનો એક ઉત્કૃષ્ટ નમૂનો. અને એ પણ કહ્યું છે કે આ મારુ ગુર્જર સ્થાપત્ય શૈલીનું સર્વોચ્ચ શિખર દર્શાવે છે.
પણ અહીં એક સવાલ થાય. જો આ વાવ આટલી ભવ્ય, આટલી અદ્ભુત હતી, તો પછી એ સદીઓ સુધી દુનિયાની નજરથી ગાયબ કઈ રીતે રહી? બસ, અહીંથી વાર્તામાં એક મોટો વળાંક આવે છે.
થયું એવું કે સમય જતાં નજીકમાં જે સરસ્વતી નદી વહેતી હતી, એમાં એક ભયંકર પૂર આવ્યું અને પૂરના પાણી સાથે જે કાંપ અને માટી ઘસડાઈને આવ્યા, એણે ધીમે ધીમે આખી વાવને ઢાંકવાનું શરૂ કરી દીધું. અને પછી તો જોત જોતામાં આખું સ્થાપત્ય જમીનની નીચે દટાઈ ગયું. એક બે વર્ષ નહીં, પૂરા સાતસો વર્ષ સુધી. વિચાર તો કરો, આટલી મોટી અજાયબી દુનિયા માટે જાણે કે હતી જ નહીં. એનું અસ્તિત્વ બસ જૂના પુસ્તકો અને લોકોની વાતોમાં જ જીવંત રહ્યું.
પણ વાર્તા અહીં પૂરી નથી થતી. એ તો સારી વાત છે, કારણ કે સદીઓ વીતી ગયા પછી આ દટાયેલો ખજાનો ફરી એકવાર દુનિયાની સામે આવ્યો.
આ બધું બદલાયું ઓગણીસો ને એંશીના દાયકામાં. ત્યારે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ, જેને આપણે એએસઆઈ તરીકે ઓળખીએ છીએ, એમણે આ જગ્યા પર મોટા પાયે ખોદકામ શરૂ કરાવ્યું. અને ત્યારે જાણે એક ચમત્કાર થયો. જે કાંપ અને માટીએ વાવને સદીઓ સુધી દબાવી રાખી હતી, નવાઈની વાત એ છે કે એ જ કાંપે અંદરની બધી જ નાજુક અને સુંદર કોતરણીને હવા પાણીથી બચાવીને એકદમ સુરક્ષિત રાખી. એટલે જ્યારે એને ખોદીને બહાર કાઢવામાં આવી, ત્યારે એ લગભગ પોતાના અસલી સ્વરૂપમાં જ હતી, જાણે કે સમય થંભી ગયો હોય.
તો આખરે આ વાવનું મહત્વ શું છે? જુઓ, એ ફક્ત એક સ્મારક નથી, એ તો અગિયારમી સદીની જળ ઇજનેરીનો એક બે નમૂન નમૂનો છે. એ એ સમયનું એક સામાજિક અને આધ્યાત્મિક કેન્દ્ર પણ હતું. એક રાણીના પ્રેમ અને દ્રષ્ટિનું જીવંત પ્રમાણ છે. અને સૌથી ઉપર એક એવી આર્ટ ગેલેરી છે જે જાણે કે સમયમાં થીજી ગઈ હોય.
વિચારો, એક એવી મહાન કલાકૃતિ જે સાતસો વર્ષ સુધી જમીનની નીચે દટાયેલી રહી. આ વાત આપણને વિચારવા પર મજબૂર કરી દે છે, નહીં, કે દુનિયામાં આવી બીજી કેટલી અજાયબીઓ, કેટલાય ખજાનાઓ હજુ પણ ક્યાંક દટાયેલા પડ્યા હશે, જે ફક્ત શોધાવાની રાહ જોઈ રહ્યા છે.